ડોહીને કશું કર્યું નહીં અને ડોહી બૂમ પાડ પાડ કરતી હતી તે હારું કોક લઈ તો જવું પડે. પણ આ ડોહી એમ કહેતી હતી કે અળખાભાઈના વાબા જજો, તે કેરીઓ પડી છે, તેસી લેતા આવજો. તારે રાતે ચટણી બટની કર્યું અને ખાઈ લેવું, એવું બધું કોક કરવું પડે. આજે કેરીઓ તો હાળી જબ્બા ના આવી છે, આમ જબરજસ્ત કેરીઓ છૂટી જઈશ. અળખો ભાઈ અમારે હતા તો શું ના, એટલે હારા ના હોય તો લેવા દે મને. કેરીઓ તો લેવી પડી મારે. તોડવા તો દે. આ આ પડી આટલી તો ઘણી થઈ છે. મારા ડોહી રાજી રાજી થઈ જાય. રાજી તો આમ કેરીઓની તો ખાટી મીઠી ચટણી આવશે, ખાહો અને જલસા કર્યો. તાણે આ બોસો મેલીને હરખો ભાઈ જતા રહ્યા છે, શીખર છે બાઈ ગયા.
એ જેઠિયા, હું હું કરું છું?
અલ્યા અલ્યા ભાઈ, ચટણી કરવા કેરીઓ લઉં છું.
અરે આ ચટણી કરે કે ઓબો મારો તો શું કેરીઓ તો તોડું તું?
અલ્યા પણ ચટણી તો કરવા દે યાર.
ચટણી નહીં કરે, હું કોઈને કેરીઓ નહીં તોડવા જતો.
અલ્યા ભાઈ, ઘેર શાક નું નહીં કોઈ ટેકવાનું.
ના, આમ થઈ જાય, હટ.
આ તો કોઈ મોણ જ છે યાર. અલ્યા બે બે ત્રણ તો લેવા દે મને.
નહીં કેરીઓ તોડ. ના ના, એક જ નહીં.
અરે ના ના ભાઈ, આમાં આવી તો શું જ છું હવે.
ના, અરે હો આવ્યો થઈ જાય ભાઈ.
અરે
જેઠાભાઈ, આવી તો ચોરી કે ના કરાય તારે.
ચોરી નહીં કરવી, ઘેર શાક કરવા કોઈ નહીં એટલે ડોહી કે.
તો આ હું પણ જે હેડ્યો આવું છું, તું કેરીઓ ફટફટ તોડું છું કે
અલ્યા પણ ડોહીને કીધું છે કે બે કેરીઓ લેતા આવજો, તને બે લઈ જાવ ચટણી કરવા.
ડોહી તો કે. આ તો ઠીક છે, હું આ તો આ થોડો મને વાર થઈ ઘેરથી.
પણ આ તમે હતા ને એટલે હું તને લેતો જાઉં હું.
ના ભાઈ, એક કેરી નહીં મળે.
ના ના, બે ત્રણ તો હાલો.
ના,
હા, કા હું કરતા હોય યાર તે
એક જ ઓ થઈને આયા છો ને એ વાત તો તરત તો
હરખો ભાઈ એ કોઈ બરોબર બેઠા ના મન તો.
કેરીઓ ફટફટ જેઠિયા તોડું છે.
આ સમોલી કેરીઓ લઈ લીધી માણસ, બોલો.
પણ તને શરમ આવે છે?
આમ તો હું ખાવાની વસ્તુ તો શું હોય?
ખાવાની વસ્તુ છે. ઓ તાર ભાઈ ઓબો આવ્યો છે
બાબો તમારો હતો એટલે કીધું.
તાણે. આમાં મારા હાલો ઓબો તો કેરીઓ કોઈ નહીં મેલ, પણ આમાં આ વહવાળી કોક રખવાળી મેલવો છે. મારા પછી કોઈ હત રખાય એમ ને એના તો કેરીઓ જ ના મેલા. તો પેલા ભૂપતભાઈ આયા તો ભૂપતભાઈને પૂછી જોવો, વહવાળી રતાવે તો એવાને પૈસા આલી દે. હું આપણે છે મફત રાખવા છે, પણ હવે ઓબ રખવાળું તો રાખે કે નકા. જેઠિયો ને બેઠિયો તો કે મારી હાહુળાને તો કે આ કરે છે. અરે કેરીઓ બધા આયા તોડી દઈ છે. જો ગા ઓબા કેટલી કેરીઓ પડી છે. ઓહો હો, આ બધી ઘણી કેરીઓ તોડી નાખી છે.
અલખુભાઈ, હા, શું કરો છો?
હા ભૂપતભાઈ આવો, આ બેઠો છું.
હા,
અલ્યા ઓબા કેરીઓ, આ કેરીઓ આવી તો કોઈ રવા જ નહીં જતા.
ઓ ભાઈ, કેરી તો આવી છે જબર હો.
આ જો કે તું હે, આ જો કે અરે સાહેબ જોડીને આવ્યું છે.
હા, ઓ જોડી તો ના આવી છે.
હમણાં તો વળી પેલું જેઠિયું ખરું કે તેમ તતુંબી તતુંબી કેરીઓ લે તાણે તેમ હું તો આ ચાર પાંચ કેરો આ બધો ખરો કાઢે બધો પાડ લીધો એના પાણથી.
હા હા, ઓ હમ આ છોકરો હાલો જપતો નહીં હોય, જેઠીઓ પાસે એવો જ છે.
અને કે મારા ડોહી કીધ છે તે ચટણી કરવા કી હું કીધું કીધું ને એ કેરીઓ ના મળે ચટણી કરવા, તે પાળ પાડ લીધી મેં તો.
હા, જે કે વાવો ઘેર ઓબા તાણે કોકના ઓબા હો કે આવાસ કે બરોબર ખાલી છે.
તે ભૂપતભાઈ હું તમને એક વાત કરું, આ વાળું તો એ રાખી શકશો?
હા, હો વાહવાળું તો જો અળખુભાઈ, મારે તો બહાર જવાનું છે, પણ તમે કહેતા તો રાખો.
હા જો ખાટલો છે તમારો આરામમાં તો આટલામાં કોઈ આવે ને એ હત રાખવાની છે.
બરોબર, હા, એ તો બરોબર છે.
અને કેરી ગમે જેવું કોઈ આવે મારું નામ લઈને તો એ કેરી ના હાલવાની તાન પછી.
હા હા, બરોબર. હા, એ તો નહીં લેવા નહીં લેવા, બરોબર, કશો વાંધો નહીં.
ઓવે તે પૈસા બોલો કે કેટલા રાખશો?
પૈસા જો આમાં કેરી પાક ચાર સુધી મને વહવાળાના જે તમારે પાંચસો હજાર આલો ભાઈ, એ આલજો.
હા ભૂપતભાઈ થોડો માપમાં રાખો કે એ તો વધારે પડે.
નહીં પડે. આ તો મારા માખો દાડો ઓમ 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 પાછું ઓમ નજર નાખવી પડે કે મારે?
આમાં કેરીઓ તો ના, એ તો નાખવી પડે, પણ આમ પણ આમ જાજી કેરીઓ તો મેલી નહીં.
હા, અને આ તો રાતને રહેવું પડે. આ તો
હા
અલખુભાઈ, એ વાત સાચી છે. દાડે તો ને સમજ્યા પર રાતનું મારે તો ઓછી આમ જાગી રહેવું પડે, નકા તો રાતના સળી લે જા પાછા.
ના બહુ બધું રાચી તો હોય ખાટલો હોય કોઈ ના આવે એમ તો.
તમને ખબર નહીં તાણે.
લે તઈને જર રાખો હડો.
ચાર આલજો, ચાર આલજો.
અને ઉપર કેરીઓ બહુ બધું છેટી દેખાય છે,
એ તો વાત સાચી, પણ મારે પણ ઉજાગરા બેઠા પડે કે.
ઉપર આંસુ થઈ ગયું છે.
એ તો વાત સાચી છે અલખુભાઈ.
આ જો. હા ભૂપતભાઈ
આ તમારા તો હવે પર કેરી છે ને, એમાંની એક કેરી ઓછી થાય નહીં એમાં, બરોબર?
હા હા બરોબર,
મને ચાર હજાર રૂપિયા તમે આવી જજો.
સારું બરોબર. પણ અમે જે દાડા ઓબો વેળીએ બરોબર, અને ઓબો વેળીને અમે એવા કેરીઓ બોય વેળી લઈએ પછી તમને દાડા તમને પૈસા આલી દેવું બરોબર.
બરોબર બરોબર બરોબર, કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં.
લે તાર હું જાઉં છું, હું આમ ઘેર જાઉં છું.
હાર જો, હા જો, બરોબર.
અને પેલા જેઠિયા તો હાથ રાખજો જબર.
અમે જવાબદારી મારી આવી,
એ રાય શું છે પાછા હંતે હંતે આવે હો.
કશો વાંધો નહીં, જવાબદારી મારી આવી, બરોબર.
હા હા.
હા, તો જો હવે હરખુભાઈ બાબાની જવાબદારી રાખી છે ખરું કે આમાં જેઠીઓ આવે કે તોને બીજા આવે, આમાં ઓબાને કેરી તો લેવા તો નહીં જ દઉં, બરોબર. એક ઓબાની કેરી ઓછી થાય તમારો પગાર હજાર રૂપિયા કપાઈ જાય, બરોબર. પણ અમે તો અખાડો એવો ગોળા પછામ જાગો ને ચમ ખબર પડે.
આ તો હેડ માર મમાની અરખા મામાની માર હાથી તે કેરીઓ લાવી, હાફૂસ કેરીઓ છે તે.
કેરીએ
લે હવે તોડીએ પોણી બોણી પીએ પેલું.
આ તમારા મોમાની કેવી છે?
અને મારા મોમો તો નહીં, આ કોણ છે? આ તો એ ખબર, આ તો મારા મોમો જ નહીં.
આ કોણ છે? ના ભાઈ, ઓ
આ કોણ છે? આપણે કેરીઓ તો લઈએ એ તો હે જે હે
વડે ભાઈ કોણ છે?
હો, તમે મોમો બોલે જ નહીં પાછું.
આપણે મારા મોમાનો બાબુ છે ને. ના ના, મારા મોમો તો ના બોલે, ના બોલે, મારા મોમો બોલતા હે.
હા હા, કેરી લઈએ તાર.
એ શિયા ભર્યા.
હો બાબા, મારા મોમાનો આ તો બાબુ છે કે
એ ઉભા રહો. એ કેરી છે મળી છે મળી કેરી
હા,
આ તો મારા મોમાનો બાબુ છે કે
કેરી ના મેલે કેરી કેરી મેં કીધે.
આવો મોમા કુવા
કનો મામો
મારા મામાનો બાબુ છે,
ઓપોઝન. હા, ઓ હોન મોમાનો.
કનો મામાનો શિયો મામાનો
અમારા ખમામાનો છે.
હા, અરખા અરખાજી ભોણિયો છે.
કદા એ એ અખાજી બોણી બોણી હું નહીં ઓળખતો, હું
હા,
આ કોણ છે કાળા?
નહીં ઓળખતો.
તો આ તો હો ભરતા નહીં,
કોણ છે?
ઓબાની રખવાડી મો રાખી છે.
શીખર કેરીએ નહીં લેવા જતા તો.
હગો હોય કે બગો હોય, અરે કોઈ માર હોભળો નહીં તો તારો છે કોઈ કેરી બેરી નહીં મળે.
પણ હો ભરો કે બાબા મારી વાત. અરે પણ સાહેબ બાબા મારી વાત સાંભળો, ખમા મારો મોમો છે, હું એનો ભણ્યો છું.
અરે આખા મોમો આવે ગમે તે હું કોઈ ભણીએ ભણે હું નહીં ઓળખતો.
કેરીઓ અમારે નહીં વધારે લેવી, ચાર પાંચ જ લેવી છે.
ના નહીં મેળ આવે, કશું મેળ નહીં આવે.
કાળા શું કરી રહ્યા?
જતા હડો.
હા કાળા, આ તો બોલતા નહીં ને આપણે કે તો એ શું કહેતા મારા
આપણે હોકા હોબરો એ હોકા કેતા આપણો થાણા
એ
મોમાનો બાબો છે તો શું છે વળી?
તોડીએ.
હે તો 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 એને તો મારા મોમાનો બાબો છે, તો લે તો
અડવાન નહીં. એ મેટ હેડ હેલો હેડ.
દો દો પેલા હોક પડે.
કાળિયા હેડ ખમા પાસે લે હેડ.
તો કેરીઓ લેવા આવે છે,
હેડો.
કેરીઓ લેવા આવે છે. મળશે હે કેરી? હા, આ એક કેરી જાય તો મારો હજાર રૂપિયા પગાર થાય. કોઈ ભણ્યો આવે કે ભણ્યો આવે એ મારે નહીં જોવાનું. હા, આ તો જેઠિયા આવે જેઠિયા ભર આવે, પણ આ તો જેઠિયા ને આ તંબુરો તોડી નાખો. જોમડો આ બને બેઠો છું હોય.
દો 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 દો. અરખાજી,
અલ્યા અલ્યા વિક્રમ હા, કેમ કેમ પટ્ટી મારી છે મુસોના
હા મોમા, અરે તમારે તો કોણ છે પેલા કુવા પર તો બાબો આ તો હોતે
આ કોણ મેલે તે કુવા પર આવો?
ઓબા કા
કે મારીને
હા,
એ દેખ વહવાળી મેલે ભૂપતભાઈ.
અરે બધા હમણાં ભાગી નાખે.
આવો વારી.
કેમ
મને તો આ કેરીમાં હોતી નહીં, કેરીએ ના લેવા દીધી મેં તો.
એ તો હારું મી ના પાડેલ છે ને
ઓહો,
અમે તો
કે કે
અમે તો દોડ્યા છે, અમે તો આટલા સુધી હણાયા છે બાપુ તો.
કેરીઓ લેવા ગયા હતા, હોય તો હોય તો હાથ ને પગ મને તોડી નાખ.
અને એવું બંધારણ કર્યું છે કે એક કેરી જો કોઈ તોડી જાય ને
હા હા,
હા,
તો એના હજાર રૂપિયા પગારમાં ઓછા કરેલા છે.
આવું કરી છે.
ઓવે
પણ આ તો મોણા સમાજ કેરી ના લેવા દીધી.
હા, એ તો અમુક
મેં યાર મારા મોમાનો ઓબો છે, પણ આ તો કેમ તમારો મોં ભૂખત ના લઈ
એ તો ખરું, પણ મારે પેલા બધા જેઠીઓ બેઠીઓ બધા તોડી જતા રાતના અને દની હેરાન કરતા, તે પછી હું વહવાળ લાઈન મેલ્યો છે.
વાહ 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 વાહ. તમારો ફોન નંબર ને તો હું તો ફોન નંબર પર કેરી લ્યો.
અને ઓના આ ઓબાના બે ડાળો આવ્યા છે, હું આવ્યો હતો ઓના થોડી જ કેરી.
હમ કોણ હતા એ બાપો?
હા, પેલા ભૂપતભાઈ ને રહ્યા છે પૈસેથી ચાર હજાર રૂપિયા કરેલા છે.
એ કોણ છે બાપો? ઓહો, તેમાં મને કેરી ના લેવા જી, શું કરવાનું?
તે ના લેવા જઈને તો હું ના પાડી છી, પણ
હું તો ઓફિસ ગયો છું, પાણી લાવવા મામા આવે તો.
પાણી તો જો સાપરો છે આપડે હડો. હું તો આ તો ઓય ઓબો ઓટો મારીને પછી બહાર નતો જ હરખો કર્યો.
હા હા, આવો રખવાડી હું મેલ્યો છે તમે પણ એક કેરીઓ કાઢી વાહ કાઢી નાખ્યો છે મારો તો.
મને દોડા ભાગા જ નહીં, મન તો હોય નું હોય કેવી પીહ્યું.
એ તો તય હારશું નજીક ના જ્યા નકર મેલો તે તો
હા, તે મને એ ખોટી વાગી છે ને
અમન તો હોય, મને તો
વાગી જઈ.
તાણે ખોટી પણ મારે
હોય વાગી હોય પગ ધબ્બર મેલી હું.
હારું હેડો તો હું કો, પણ કેરીઓ તો એ નહીં હાલે એમ, હું ના પાડેલ છે.
શું કરવાનું? હા, તાણે અમે તો કેરીઓ લેવા આવ્યા હતા થોડી, આ થોડું કરવું હતું છે એ તો મારા મામાની ગઈ હાફૂસ કેરીઓ શું છે.
હા, થોડું તો હજી વાર છે, પણ આ ભૂત કેરીઓ છે, પણ એનું ના પાડેલ તને ના હજાર રૂપિયા એક કેરી કોક તોડો તો એ
પણ પણ તમે આવ્યા છો તમારે કન આવ્યા, તમે તો હાલો થોડી ઘણી.
એ તો આમાં મુઈ હું તો પછી ચાલે બોય બોય પડી બધી બધી વેણી નાલી લે કોને કોણ આવું છે મેં
હોબળો કે તમે નહીં આવતા તમે તો આવો તો થોડી હાલો બે ત્રણ કિલો જેવી તાણે.
લે હડો.
આ તો અમારે તો પોકું.
એ ભોય પડી
આ કેરી લેવા પેલા હલખોભાઈ તે ના લેવા જઈ અને અમે તો વહવાળી પેલા ભોણિયા વાન બારવા વાંચેલો બોલો.
અલ્યા ઓબો તો જેઠિયા મારા બેવાના હેઠાના વશો વચ છે, તું નહીં પડતો
અરે તે હાથમાં ની કેરીઓ લેની ચીજ અલખાભાઈ ને.
કને આ પણ તું ભારસી જેઠિયા કા આ હેઠો જોઈ લે તું.
અને પેલો ભોણિયો કાઢ્યો ને, ભોણિયો તો એને રખવાડીને ઓમ લાકડીઓ મેલી છે તાને.
અરે વિકો પોણ્યો ઓવા પમદાડા આવ્યો તો તો
અરે જો જો કઈ બાપડો મુકઈને આવતો રહ્યો છે
તે ચતુરભાઈ હારું તે આ ભેળાઈ ના થાય આબો
હા
ભેળાઈને એ હવાળીને ગોડી ગયા લો પડે.
તાણો
એ જો એનું પેલું છે
એટલે હિયારો તો કર્યો
હા
યારો છે.
તાણો પણ ભેલા છે કે મોણસ તાણો.
અરે ભેળા તો બે જેવું થાય જોવો અમને.
અરે ભાઈ એટલા પૈસા પાડો
એ ભાઈ, અરે વવાળે, એ વવાળે
પણ એના શું પૈસા લેવાના આવશે? હેઠા વશો વશો ઓબો છે
એ તો હિયારો આલ્યો હકા.
હા,
શોથી આવ્યો ભાઈ તું?
યાર, હું તો જોડતો જ નહીં ને, હું અઠવાડિયાથી બહાર
પછી આયા.
એ સતુરભાઈ ઉઠાડજે વાંધો.
ગયેલો હતો. હા એ પોપટલાલ,
હા
શેમ આયા છો જોવા લાખો ને?
ચતુરભાઈ,
હા
મન તો અળખો ભાઈ વહવાઈ રાખે છે.
વાહ વાહ નાખ્યા
હે ને
ઓહો, અબાની વહવાળી.
તું બીજી બધી વાત ઠીક છે ભાઈ, પણ પેલા ભોણિયો જેમ હવે હપાડ્યો તો કે
હા ભાઈ, જો પગાર પગાર છું બોલ્યો છું, બરોબર?
કે અલ્યા પગાર તો ખરી, પણ ખાવાની ચીજ છે, કેરી એટલી વેરી થાય પાછી.
ના ખાવા દો, એક કેરી ઓછી થાય તો મારો પગાર હજાર રૂપિયા કપાઈ જાય.
પણ હેઠા પર છે ઓબો.
અલ્યા અરે ભૂપટલાલ, હું અઠવાડિયે જ બહાર ગયેલો હતો, કેરીઓ તો આવીશ.
હા બરોબર.
આ મારા પેલા વિકો ભણ્યો ને આયા તે આ હેઠા વશો વશો ઓબો સક્ષમ છો આમ તે જોજો.
ભાઈ, તમારા બે ભાઈ ખબર મન ના કરે, મારે તો ઓબાની રખવાડી રાખવાની,
તો ચતુરભાઈ ખાડો ગોડું પેલો
આ પણ એના એકલા શું આવી દેવામાં આવશે?
બરોબર?
બો
મને તો કેરી રખવાડી રાખ્યો છે તો મને કેરી એક ઓછી થાય તો હજાર રૂપિયા કપાઈ જાય,
હા
એ તો એ કોશી થાય એવો શું ખબર પડવાની છે.
બરોબર? એવો હગો આવે કે એનો હગો ભાઈ આવે તો હું કેરી એક નહીં લેવા દઉં.
હા ના ના બાબા તો પેલા તો કઈ નાખો છે.
ના, એની મેળ પડે.
શેમ
ઓવા હું કીધું નકર લાકડી છે
તું હું કે છે પકડજો રામો, ખાડો
શેમ લાકડી એટલે
એ તો
એ
ગોડીને ઘાલ દેવો છે.
મારા પગાર નું શું થાય?
પણ આ પૈસા જેટલા આલ્યા છે કયો કે કેટલા કર્યા કેટલા કર્યા તમારે?
પૈસા કેટલા?
ચાર હજાર કર્યા છે.
ચાર હજાર તો બે હજાર તો મારા મારા આલવાના અને વિરોધ ગામમાં મારા બધાના બાબા કાહે
એ વન આવું. હા, બે હજાર તમારા આવું. આ જોવા તો કમ્પ્લીટ હેઠા પર
પેલા ભોણિયાનો
પણ હા
ભાઈ
પડ્યા છે.
હા
તમારે ચાર હજાર કે તમારે બે હજાર મારે ના જવાનું,
પણ
હા
બરોબર?
હા હા
હું કહું છું, મને તો અમારે રખવા રાખ્યો છે.
પણ આ હેઠો તો જો અમે સીધો શક નહીં ઓમ છોકરો
એ હેઠો મારે નહીં જોવાનું, એ તારા બે ભયાન
તું ના લે,
એકલો તો નહીં બાબો.
જોઈ લે, એ તમારે બે ભયાન જોઈ લેવાનો. મારે તો બસ કેરીની હત રાખવાની છે.
અમે બે ભાઈ છીએ, મોટા છું, હું જાડો છું.
એ તમારે જવાનું, મોટા જેડા મારા ફરક કોઈ પડતો નહીં.
પણ આ હેઠો તો જોવો આમ
હું ને હેઠાનો હું માલિક નહીં, હું કેરીનો માલિક છું ભાઈ.
છોકરો નહીં ખાવા દેતા. લ્યો
આ આમ માપો તો ખરા આમ કઈ હેઠો
હું ના,
એ રંજીલાલ,
તાણ
એ તમારે ચાર પાંચ ભાઈ લાઈન માપી લેજો,
પણ આ
આ મોઢાને લાગ્યો તો
બરોબર?
આ ઓબો કના
પણ મારે
તમે ટીપી નાખજો.
મોય છે તાણ
કેરી અમારી એક ઓછી થઈ ના દવે,
કેરી સાહેબ વેરી સાહેબ ટીપી નાખો, ટીપી નાખો, ફરી વળો
અલ્યા ભાઈ પાડવા જતો
હું એમ કહું છું,
ભાઈ લાકડી
જેઠો બે ફરી વળો,
બરોબર?
સાંભળો કે
જેઠો બે ફરી વળો,
શું છે?
હું કરું છે?
ફરો ફરો, ટીપી મોસા હાથે કરો,
પાળી ગયો છે.
મોસમ કર
કાલે મોસા ટીપો પકડી નાખો.
જો
હા
લાકડી બે ઠઠાઈને પાડ મેલો,
બચો
લાકડી ઠઠાવો. એમ તો એ શું પેલો છે લાગજો તારે.
બર
ઠોકવા દે હું ખાડો ગોડું.
આગળ તું આગળ આવ્યો એ
લે હાડો
હા
પાડો છે હમણાં.
ગોડો.
મોં ચાલી જેવો છે.
બસ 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 બસ
આ તો નહીં બહારનો એકલો તો વાળી મેલ્યા છે.
બસ બસ પટી ગયા પટી ગયા. ગોડું ચાલો રાત છે.
ના ના બાપને બોલી.
મોય
એ ભાઈ તું રવાજે ખાડો ગોડવો નહીં.
અરે ગોડી ગાલ ઓ સાઈ.
અરે એ ગોડવો અમુક પટી ગયો છે. અમુક લે હેડો, આ કેરીઓ લઈ લે લે હેડ.
અલ્યા એ જેઠિયા
ચાલો
હા
બે ફોન કરીને આવ્યો છે, આ સતુરિયાની ખબર નહીં.
લેટ જો
તો તો રવા દેવું જ ના
હા
હેડો
ગોડી જ ગાલવાનો તું.
એ મોટો એક એના મનમાં હું સમજે,
પેલી કેરીઓ લઈ લો. તાણ
અલ્યા ભાઈ તને હું કહું, હું પેલી ડોહી મારા કેરીઓની વાટ જોઈ રહી છે સટલી ઓલે આ થમોની લે લીધી કે.
એ હોભળો કે એ આ ભોન જ નહીં કશે.
હા આ થમોની કેરીઓ લે લીધી,
આ
પણ એને ખબર શું છે કે કેરી વેરી વેરી વેર કરા.
પણ મારા ડોહી ઘેર વાટ જોઈ રહી છે.
તું હેડ, હું ઝાપટા બે
લેડો ઘેરડો ઘેર
હા
ઝાપટા જેવું તું હેડ,
હેડો. એ ભાઈ લઈ જા તારે આ પટી ગયું છે.
આ મારે જઈને આમાં મર્યાદા હે
આ કશું નહીં. આ
તું આખો છે
બરોબર છે. એટલે ભાઈ રંજીતભાઈ એટલે પૈડા આડ્યો કેરી આ તો જોવા જો ગોમની છે, હવ છોકરું ખાય.
હેડો. સતુરિયાને ઓળખતો નહીં. ના ના બાપુ એકલો તો હતો ને.
તને અમે કેટલા દાડો જ કહેતા આ લીધે ને આપણે ડોહી ખુશ થઈ જા.
કેરીઓ લીધી કે? હા હેડો હા લે હેડો.
ઘેર હેડ,
ઘેર જઈને જો હમણો.
હમણાં મજા છે.
કરી
હા હા બાબો ઊંઘ્યા છે.
હા, અને આ
હા એ આ ઊંઘ્યા એ નતો આ કોક
આ બાપો ઊંઘી રહ્યા છે. આ જો કે
આના ભૂપતભાઈ છે આમ બધો તને ઊંધો પણ ઊંઝો છે લ્યા.
કેરીઓ છે ને ઉપર તો. અરે બાબો તાના મને કેરીઓ નતા લેવા જતા.
અને આ છોકરો છે સર હસર્યા.
બાબો તો
એ કોણ છે? ખાવા એ કોણ છે?
એ શકલાભાઈ, હા કોણ?
બાબો તો મને તો ખાવા જ નતા દેતા ને.
અને ભૂપતભાઈ, એ ભૂપતભાઈ, અલ્યા ઓને શું થયું છે?
આ હગા શું દશી આવી છે? ઊભા કરો, ઊભા કરો.
હા,
એ તો કેમ
પણ આ ટોંગા બોંગા બધું પોળું કર્યું છે મને તો. આ ટોંગા પેલા હરખા કરે, આમ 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 ફેરવ દે. એમ નહીં કરો કાળું, આમ સીધો કરો, હરખો કરો,
કારણ કે કેમ આમ છે મોઢા પડ્યા છે શીખર શું છે લ્યો.
હરખો કરો. શેમ સીધો હરખો કરો, હરખો હરખો કરો. એ તો જો ભય ના થાય.
ભૂપતભાઈ,
બોલતા જ નહીં બહુ બધું.
અલ્યા કાળિયા ઓમ રખ, ખબર પડ ડફોડે બોલતો નહીં, તું ઉપર બેસી ગયો છે.
આ તો બોલતા બોલાવું છું ભાઈ, હું સ્વાદ જોઉં,
પણ મામા આ તો હવે હતા
સ્વાદ તો આવે છે.
અલ્યા પણ પેટ ઉપર તો ઉતર તું.
તો અમને તો હણ પડ્યા હતા એ વખત તો બોલતા હતા ને, મને હણ પડ્યા હતા ને.
અલ્યા ભૂપતભાઈ, એ ભૂપતભાઈ, ભૂપતભાઈ, અલ્યા કોઈ આવી તું હોય શેમ ઊંઘી ગયો છે?
હ હ
શેમ આ છોક
અહીં જાય અહીં જાય, હા, સટકી જઈ લાગે છે.
અલખુભાઈ,
હા, અલ્યા આ છોકરો ને બોકરો ઉપર ચડ્યો તો હુઈ ગયા છો.
અલ્યા મને તો સતુર્યો સતુર્યો જેઠે બેડા શાપ
શિયો સતુર્યો
સતર મામાની વાત કરે
પાડના છે તાણે એ તો મારીને જતા રહ્યા.
તો માર્યા છે શું ગયા છે? અલ્યા હું બે દાડા ચો પેલા કુવો હતો એક જ
સતુર્યો તો રમી છે,
આ રોમી તો છે પણ ના શું કરવામાં આવે છે? એના તો અઠવાડિયે નતા ઘેર.
પણ તમારે સતુર્યો બેહો ના હિયારો ઓબો તો મને કહેવું હતું કે
અલ્યા એ ઓબો તો યારો હો કર્યો એ બધું તારા તને વાહવાળા મેલ્યો, એને શું જોવાનું છે બધું?
એ તો હજી કેરીએ ઉતાર્યા, મને તો શાપ બેડા ભાગીએ ના હે.
પણ મામા,
સતુરિયાનો એ ભાગ છે એ તો ખબર છે મને.
એ
એ
તે તને પેલું મને કહેવું હતું કે
મામા,
પણ અઠવાડિયે ઘેર ઉભો રહ્યો હતો કે
મારે તો રખવાડ નહીં કરવી.
ભૂપતભાઈ એ તો હમણાં આબા રહ્યો સતુરિયાની.
ના ના, એ તો મારે રખવાડ કરવી નહીં ભાઈ અલખુભાઈ, બરાબર?
તારે સતુરિયાના ભાગ થોડો એકલાનો છે કોઈ.
હું તો જાઉં છું કે ના, અમને મન તો બેડા જ હો કા એ હતો નહીં ભાઈ, મારે તો ભાઈ રહેવું નહીં.
ના ના બેહો બેહો. શ્યામ, એ ભૂપતભાઈ, હા ભૂપતભાઈ, પણ પેલા ચાર હજાર રૂપિયા લેતા તો શ્યામ
ના ભાઈ, હા જો કે આ ગોડ ભાજ નાખી છે. ના ભાઈ,
એટલું બધું વગાડ છે?
બે હાથ નહીં ભાઈ.
ગોભા મામા, તમે કેરી એક અમને કેરી નતા આલતા ને તમારો બાવો ભાગે મારા મામા ને ના મામા.
ઓ ના માતા આ આખે આમ થતો નહીં જો કે ના ભાઈ, મારે નહીં પૈસા લેવાય નહીં.
હોભળો કે પણ તમે ઓકા પડી જશો કે કે જાજરું આવ્યું એટલે ડબલું છે જાજરા દી આવો
હા હા ના, મને ખોલા શા ભાઈ
ગોભા મામા, એ ગોભા મામા
એવું છે?
ના ના ના, મને હેરાતું નહીં.
ઉભા તો રહો, મને કેરી નતા આલતા એક બે.
એ ભૂપતભાઈ,
ના
તારો બાવા ભાગે છે તમારા તમારા મામા.
ના ભાઈ,
એ ભૂપતભાઈ, અલ્યા ચાર હજાર રૂપિયા.
તારા સત્તર મામા ખરો તમારા બાવા ભાગે.
ના ના, એ મારા સારા હજાર નહીં લેવા તમારા.
તમારે તો ખરું કર્યું છે મારા મામા, સત્તર મામા
એ ભૂપતભાઈ
ના ભાઈ,
બાવા ભાગ્યા છે તે
હોભળ કે ભાઈ
બોલો.
માનતા જ નતા.
ચાર હજાર રૂપિયા લેતો જાગ તું.
અલ્યા ભાઈ, મારા ચાર હજાર નહીં લેવા તમારે, મારે કેળું શાપ જ નહીં,
શ્યામ
કોઈ હાલવા નહીં મામા, અરખા મામા
હા
મારે તો પૈસો
ખરું કર્યું છે તો.
આ પેલા
જોતો નહીં.
હું કીધું તું કે મારા મોમો શું મોમો શું, મને બે કેરીઓ તાલી પડે છે.
સતુરિયા માં પાડી છે.
એ બોલા, તારે જે ઠેલો ભરવા પર જા જા હટ.
ખરું કર્યું. હું તો તોડું જ છું મામા,
એ સતુરિયા,
હા,
આમાં મને કઈ કોઈ નહીં દેખાય નહીં.
અરે તું પેલો રખવાડા છો કે માર્યો તો?
અલ્યા રખવાડે તો તમારા બાપા એકલા તો શો છે?
કેરીઓ તો હું લેવાનો જ છું.
આ ભાળો હેઠો
તો મારે કેરીઓ તો લેવી જ છે મારે તો.
એ તાર મારા બાપા તાર તારા તાર બાપાનો એકલાનો છે.
હેઠા વશો વશો ઓબો છે, રખવાડી શો મેલવામાં આવે છે?
કેરીઓ તો મારે.
રખવાડે તો ભેળાઈ જતો એટલે ભી મેલ્યો તો,
અલ્યા હું શારદા નામ આવે કે રખવાડી મેલ દેવાનો?
એ કાળિયા, એ મામાને લડવા દે હે આપણને કેરીઓ.
પણ રખવાડે તો મેલ્યો એમાં તને હું થયું?
અરે આ તો ઘઉં છે, મારે છૂટી કરજો. આ હેઠો ઓબા વશો છે.
અલ્યા હેઠાવાસી જ ખબર છે મને
અલે ચાર જણા વસીને બોલો, બતાવો બતાવો.
કે હું મારા બાપનો એકલાનો કર્યો છે.
તમારા બાપ નો એકલા તો નહીં તો પેલા ફૂલ્યા સોક્યાત મેલ્યો છે પેલા.
શોખ તો મેં પૈસા આલીને મેલ્યો તો સોલીના આ તો મારા દવાખાનું આવી છે બરોબર.
આ બેડા સોલી ના હે. અરે દવા ખોદા ભરા એકલા. અરે મારા ફરફરાય છે, છૂટું મેલ જેવું છે.
અલખુભાઈ, અલખુભાઈ, તે સત્તર રૂપિયા બે લડા તો
હા
હજી હેડ ના કે બેડા પૈસા હો પાછા.
પૈસા મને આલો, મારે દવાખાના જવું છે.
એ પૈસા જા તારે આઠ હજાર દવા તો ચાર હજાર નો
ઓવા ના
ભૂપતભાઈ
નોકરી મર્યો છું તે.
ચાલે.
એ તો હું આલું તમને.
હેડ હજી ના કે બેડા ભાસી દઈશ હમણાં.
પણ આ મારા આ રોકા આ બે
એ સત્રિયા
જોજો અલખુભાઈ,
તું કાઢ કાઢ ઓબા એટલે ફરતા જો.
તું જપ નકા આપણા બે આપણો મજા નહીં આવે હમણાં.
પૈસા આલો મને,
તું કાઢ હજી, હેડ હેડ હજી,
મારે જવું છે, મારે દવાખાના જવું છે.
હેડ જો. હજી હમણાં મેં હોણા આલું છું.
જે છે ને લાકડે મેં.
આ સંડાસે નહીં જવું.
હેડ આમ. હજી તો ઓબા છે ખવાઈ ગયો છે. એ સાહેબ ઘેર જજો ના.
અયા મામા, બસ અમે ઝાપો કે તમે ઝાપો મામા?
અરે ભણા લઈ જા તું તાર.
એ સતુરિયા તું
હું તો લઉં છું, મારા થઈ હતી કેરીઓ તો ઘણી પેલો
શું છે
કોઈ જે ઓબાય થા છે ઓન બધા ઓમ કરી લે
છે.
જેટલે તારે જે લે જવે લે જા.
અરે તો મને તો ડોહી ઓલે હાલી નાખી.
અરે તું તારે અઠવાડિયું બનાય,
અમે તો ભાઈ
જા બધો
સસ્તું બનાય.
લઈ જ જાવી છે
ફેરાઈને આવ્યો તો મારા તાણે
મેં જેવું છે. આ તો ફળફળાઈ છે કે આવું ખા.
ભાઈ, છૂટું તે તાર ઓબો ખુલ્લો થઈ ગયો.
હા ખાવા દે જા.
અરે ખુલ્લું મેલ
એ તો વાહવાળ તો હું પૈસા આલ્યો.
એ જેઠિયા, તું તારા થોડું બનાવી લે જઈ.
હા હા હા, થોડું કરવા લઈ જવાનું હો.
એ જેઠિયા ઉપર ચાલ, ઉપર ચાલ તું
ઉપર ચડી જેઠિયા, ઉપર ચડી જા તું તાર.
તાને
ચાલ તું ઓબા પર.
જેઠિયા લબાડ. આ તાર દરિયો કર.
ઓન તો ઓન તો વળી સતુરને નહીં બોલતા એક વધારે પેલી કરું તાણે
અરે બોલવાનું તું તાર સાડે તાર સાડે તાર જે તું એટલું લઈ લે.
વાહવાળી મી મેલ્યો છે એ માતા હેઠાની માફ આવે. વા હેઠો કીધો.
પેલા રણજીત ને આ લેવાના કીધું. તું તાર લે.
હાર હાર હું જઉં આવજે ઘેર આય તન તું હેડ
અરે ઘેર તો ઘેર રાખી તારું કોઈ હેતમ તો નહીં રહી કે
આય ઘેર હેડ ઘેર આય સતુરિયા આય તું ઘેર.
ખરું કર્યું હો સતુર, હા ખરું કર્યું. આ મોમો તો અરે મારા હાથમાં લઈ
બાહો બોરો થઈ જઈ.
સતુર મામા સારું કર્યું,
લીધી છે યાર.
અલે આ તો સતુર છે.
એ વાત હાચી છે.
હા
આ હાથમાંની ક્યારે પાડી લીધી?
સતુર મામા સારું કર્યું તમે તો.
ફોરા કઈ ના હે
જેઠાલાલ.
હા એ વાત હાચી છે ભાઈ.
ખાવાની વસ્તુ છે હવ ખાય.
હું ચટણી કરવા લીધી છે, લે લીધી.
શું કેવું છે? કદાચ આ કેરી વેરી કહેવાય.
વેરી કહેવાય ગમે ત્યાંના.
ગમે ત્યારે વેર બંધાવ આપણને તો ફળફળા છે હવ ખાય કે ફળફળાજી વસ્તુ હવ ખાય ખાય કે તે કોઈને ના ના પડે ફળફળાજી વસ્તુની.
ખાય ને, ખાય ખાય.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.